નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગણિતમાં ક્રમિક કોઈ પણ દસ સંખ્યાઓનો સરવાળો માત્ર બે થી ત્રણ સેકન્ડમાં આપી શકાય એવી શોર્ટ ટ્રીક છે. તો અહીંયા પાંચ ઉદાહરણ આપણે લીધેલા છે, પછી તમે પણ એવા કેટલાક ઉદાહરણોની પ્રેક્ટિસ કરજો. તો આવો શરૂ કરીએ. પહેલું ઉદાહરણ જુઓ, એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આવી ક્રમિક દસ સંખ્યાનો સરવાળો આપણે માત્ર બે થી ત્રણ સેકન્ડમાં આપી શકીએ. તો શું કરવાનું? ફક્ત પહેલી સંખ્યા છે પહેલી એક, એને જ ધ્યાનમાં લઈશું. તો એક, એમાં ચાર ઉમેરવાના એટલે પાંચ થયા અને પાછળ પાંચ મૂકી દેવાના. તો આ એનો જવાબ થયો. શું કરવાનું? પ્રથમ સંખ્યામાં ચાર ઉમેરીને પાછળ પાંચ જોડી દેવાના. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો. બીજું ઉદાહરણ એકત્રીસ થી ચાલીસનું આપણે ઉદાહરણ લીધેલું છે. તો શું કરવાનું? આગળના ઉદાહરણ મુજબ સૌથી પહેલા એકત્રીસ પ્લસ એમાં ચાર ઉમેરવાના, એકત્રીસ ને ચાર પાંત્રીસ અને પાછળ પાંચ જોડી દો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો, એટલે ત્રણસો ને પંચાવન એનો જવાબ. ચલો, એવી રીતે એકસો પચીસ થી લઈને એકસો ચોત્રીસ નું ઉદાહરણ લીધેલું છે. તો સૌથી પહેલા એકસો પચીસ, શું કરવાનું? ચાર ઉમેરવાના એટલે એકસો ને ઓગણત્રીસ અને પાછળ પાંચ જોડી દો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો, એટલે બારસો ને પંચાણું જવાબ. માત્ર બે થી ત્રણ સેકન્ડમાં આપણે આ રીતે જવાબ આપી શકીએ. કોઈ પણ ક્રમિક દસ સંખ્યાઓનો સરવાળો કરવો હોય ત્યારે આ શોર્ટ ટ્રીક કામમાં આવશે. ચલો, હવે એક મોટું ઉદાહરણ લઈએ, નવસો બેતાલીસ થી લઈને નવસો એકાવન. તો શું કરવાનું? નવસો બેતાલીસ, ચલો એમાં ચાર ઉમેરી દો એટલે નવસો છેતાલીસ અને પાછળ પાંચ જોડી દો. ચાર ઉમેરો, પાછળ પાંચ જોડી દો, નવ હજાર ચારસો ને પાસઠ. ચલો, એક છેલ્લું ઉદાહરણ લઈએ પાંચમું, એક હજાર બસો ને બત્રીસ થી એક હજાર બસો ને એકતાલીસ સુધીની સંખ્યાનો સરવાળો. તો સૌથી પહેલા એક હજાર બસો બત્રીસ, શું કરવાનું? એમાં ચાર ઉમેરો એટલે કેટલા થશે? એક હજાર બસો બત્રીસમાં ચાર ઉમેરો એટલે એક હજાર બસો ને છત્રીસ. હવે શું કરવાનું? માત્ર પાંચ મૂકી દેવાનું. એટલે ચાર ઉમેરવાના, પાછળ પાંચ મૂકી દેવાના. તો આવી રીતે કોઈ પણ ક્રમિક દસ સંખ્યાઓનો સરવાળો એ આપણે માત્ર બે થી ત્રણ સેકન્ડમાં કરી શકીએ છીએ. તો મિત્રો, આવી જ ગણિતની શોર્ટ ટ્રીક તમારે જાણવી હોય, શીખવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.